કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જેકે આજે આવ્યો છે વાસણા ટર્મિનસ, એટલે કે એમટીએસનું જંકશન સ્ટેન્ડ છે અને ત્યાં બસ ચાલુ કરવામાં આવી છે રિવરફ્રન્ટ એક્સપ્રેસ નંબર 1. ગુજરાતના કોઈ પણ ગામડામાંથી તમે અહીં આવતા હોય અને તમને રિવરફ્રન્ટ જવું છે તો આ બસ ક્યાંથી મળશે તે તમને હું જણાવું છું. આજે આપણે આવે છે રિવરફ્રન્ટ એક્સપ્રેસ ચાલુ થઈ છે ત્યાં બાજુ, એટલે વાસણાના કંટ્રોલર જોડે પણ આપણે વાત કરીશું અને જે એક્સપ્રેસ રિવરફ્રન્ટની ચલાવી રહ્યા છે તે ડ્રાઈવર જોડે પણ વાત કરીશું. એટલે આજનો મારો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. મારા વિડીયોમાં છેક સુધી બનાવી દેજો, ખૂબ જ મજા આવશે અને અંદર શું ફેસિલિટી છે તે પણ હું તમને જણાવું છું. ચાલો ત્યારે આજે આપણે આવીએ છીએ વાસણા વિસ્તારમાં જે રિવરફ્રન્ટની ગાડી ચાલુ કરવામાં આવી છે, તો એને મતલબ ચાલુ કરે કેટલો ટાઈમ થયો?
ચાલુ ચાલુ કરી એનો 5 દિવસ થયા છે.
બરાબર, ક્યાંથી ક્યાં સુધી છે?
એ વાસણાથી વાડજ સુધી.
અને આજે 20 રૂપિયા વાળી, 45 રૂપિયા વાળી ટિકિટ ચાલે એમાં?
હા, ચાલે છે આમાં ફરજિયાત. હા.
અને ટાઈમિંગ આમ કેટલી બસો છે રોજની, કેટલા મિનિટે મિનિટે બસ?
આ અત્યારે હાલમાં એક જ બસ ચાલુ છે આમાં.
એટલે કલાકે હશે?
કઈ કલાક પછી આવે.
એક કલાક પછી બસ આવે છે. અગર જો તમે પણ અહીં આવવા માંગતા હો રિવરફ્રન્ટ, તો અહીંથી વાસણાથી મળી શકે ને?
હા, મળી શકે સાહેબ. હા, વાસણા મળી.
વાસણાથી વાડજ સુધી, બરાબર? વાસણાથી વાડજ સુધી ભાઈ. Thank you. આજે આપણે આવે છે વાસણા ટર્મિનસ અને જે એક્સપ્રેસ ચલાવી રહ્યા છે રિવરફ્રન્ટની, તેમના ડ્રાઈવર છે, તેમની જોડે વાત કરીએ. નમસ્કાર, આપનું નામ જણાવશો ભાઈ?
મારું નામ ચંદ્રકાંત રામચંદ્ર સાળુંકે.
બરાબર, અને કઈ રીતે મતલબ આ બસ કઈ કઈ સ્ટોપ કરે છે જરા જણાવશો?
વાડજથી ઉપડે છે, મુક્તિધામ છે, પછી વલ્લભ સદન છે, પછી વીએસ છે. એટલે રિવરફ્રન્ટમાં બધા ઘણા બધા સ્ટોપ છે અને છેલ્લે ચંદ્રનગરથી અંદર વળી જાય છે, એકતા ટાવર થઈને અંદર.
અને કેટલી બસ મૂકવામાં આવી છે?
અત્યારે એક જ સ્ટાર્ટ કરી છે 5 તારીખથી.
બરાબર છે, અને ભૂપેન્દ્રભાઈ પટેલ કરેલી છે ઉદઘાટન?
હા, ભૂપેન્દ્રભાઈ પટેલે કરેલું ઉદઘાટન.
બરાબર.
અને હવે 2-3 દિવસમાં બીજી 2-3 બસો ચાલુ થઈ જશે.
રિસ્પોન્સ કેવો મળે છે તમને પબ્લિકનો?
અત્યારે તો સારો છે અત્યારે.
અને એસી બસ છે?
AC bus, total AC bus.
Total AC bus છે.
અને 35 મિનિટની ફ્રિકવન્સી છે.
35 મિનિટની ફ્રિકવન્સી છે. અને બીજું કે અહીંથી જે 20 રૂપિયાની લેડીઝની ટિકિટ છે, 45 રૂપિયાની જેન્ટ્સની છે, એ ટિકિટ આમાં યુઝ કરી શકાય?
હા, યુઝ કરી શકાય. બીઆરટીએસની બી થશે ભવિષ્યમાં, એવો પ્લાનિંગ છે કે બીઆરટીએસમાં બી આ બસો ચાલશે.
બરાબર, બીઆરટીએસમાં પણ લાભ મળશે.
લાભ મળશે, બીઆરટીએસમાં બી લાભ.
Thank you.
રિવરફ્રન્ટ એક્સપ્રેસના કંડક્ટર જે છે માસ્ટર, તેમને પૂછે કે નમસ્કાર, આપનું નામ જણાવો.
મારું નામ પ્રદીપભાઈ છે.
પ્રદીપભાઈ, આજે બસ ચાલુ કરો કેટલા દિવસથી ચાલુ?
આ બસ 5 તારીખથી ચાલુ કરવામાં આવી.
વાસણાથી ભાડું કેટલું લાગે અટલ ફૂટ ઓવરબ્રિજ કે રિવરફ્રન્ટ?
વાસણાથી અટલ બ્રિજનું ભાડું 10 રૂપિયા લાગે.
ફક્ત 10. અને બસ ક્યાં સુધી છે? વાસણાથી ક્યાં સુધી?
વાસણાથી અટલ બ્રિજ થઈને ડાયરેક્ટ વાડજ સુધી.
એમ તો હાલ પૂરતી એક જ બસ છે?
હાલમાં હમણાં એક જ ચાલુ કરવામાં આવી.
અને આની ફેસિલિટી શું છે આમાં?
આમાં ફેસિલિટી જોવા જાઓ તો એસી બેસી કમ્પ્લીટ ચાલે.
એસી છે ભાઈ એમટીએસ, અને ટિકિટ છે તો એ પણ ચાલે, 20 વાળી, 20 વાળી ચાલે ને?
હા, 20 વાળી ને 45 વાળી પણ ચાલે.
અને હવે ગેસની આપ જુઓ, ગામડેથી કોઈક આવતા હોય તો ફક્ત ફક્ત વાસણાથી તમારે અટલ ફૂટ ઓવરબ્રિજ જવું હોય કે રિવરફ્રન્ટ જવું તો ફક્ત 10 જ રૂપિયા ટિકિટ છે અને એ બી ફૂલ એસીમાં આપ જઈ શકો છો. આપ જોઈ શકો છો, અત્યારે હાલ પૂરતી એક જ બસ ચાલુ કરવામાં આવી છે અને જે ડ્રાઈવરશ્રીએ જણાવ્યું કે આગળ પણ બસો વધુ ચાલુ કરવામાં આવશે. આપ જોઈ શકો છો, આ આંબેડકર બ્રિજ છે. હવે રિવરફ્રન્ટ પર જઈ રહી છે ગાડી અને તમને આગળનો પણ નજારો બતાવું છું. આપ જોઈ શકો છો, રિવરફ્રન્ટ વિસ્તાર આવી ગયો છે. એ બાજુ સાબરમતી નદી છે ભાઈ. ફૂટ ઓવરબ્રિજ પબ્લિક પણ જઈ રહી છે, મજા આવી રહી છે. એમના ગેટ છે, ત્યાં સ્પેશિયલ સ્ટેન્ડ પણ આપેલું છે, આપ નિહાળી શકો છો. જુઓ, હવે આપણું સ્ટેશન આવી ગયું છે વાડજ, એટલે કે ઘણી બધી વાસણની બસ ઉપડી છે અને વાડજ અહીં પૂરી થાય છે ભાઈ. આપણો સફર અહીં પૂરો થયો. તો આગળથી આપણે તમને નજારો બતાવી દઉં વાડજનો પણ. વાસણાથી બસ ઉપડી છે રિવરફ્રન્ટ એક્સપ્રેસ અને વાડજ આવી ઊભી છે. આપ જોઈ શકો છો, આ વાડજ ટર્મિનસ છે, જેને જૂનું વાડજ કહેવામાં આવે છે.
જે રિવરફ્રન્ટ એક્સપ્રેસ ચલાવી રહ્યા છે ડ્રાઈવરશ્રીને મળીએ કે આપણે જે વાસણાથી વાડજ સુધીનો રૂટ કેટલા કલાક? મતલબ?
12 કિલોમીટરનો છે.
12 કિલોમીટર, મિનિટ લગભગ 20 મિનિટ જેવું થાય.
20 મિનિટ જેવું થાય.
એમ મજા આવી ગઈ તમારી જોડે.
20થી 25 મિનિટ. અત્યારે રોડ ખુલ્લા છે અને આજે રવિવાર છે એટલે 20 મિનિટમાં આવી જાય.
ટ્રાફિક.
બાકી હા, બાકી 30થી 35 મિનિટમાં આવે ગાડી.
આપે જોયું ને, સપોર્ટ પણ ફૂલ આપ્યો. Thank you, આપનો ખૂબ ખૂબ આભાર. રિવરફ્રન્ટ એક્સપ્રેસમાં કોઈ પેસેન્જર નહોતા એટલે આપણે એમના પેસેન્જર વ્યૂ તો લીધા નથી, પણ જો આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હવે મળીશું કોઈક આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ચાલો, આવજો.